નમસ્તે હું શ્રુતિ સ્પીડ સમાચાર શહીદોના મામલે પચાસ લાખ પડાવ્યાનો મામલો કારગિલ યુદ્ધમાં શહીદોના નામે ફંડ ઉઘરાવી રૂપિયા પચાસ લાખની ની મામલો સામે આવ્યો છે જેને લઈ પત્રકારો સમક્ષ માહિતી આપવામાં આવી હતી કારગિલના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે રૂપિયા ઉઘરાવીને પૈસા ચાઉ કરી જવાનો મામલો સામે આવ્યો છે જેને લઈને ચોવીસ વર્ષ બાદ કોર્ટના આદેશ પછી છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ઓગણીસો નવ્વાણુંમાં કારગિલના યુદ્ધ વખતે શહીદ થયેલા ભારતીય સૈનિકો માટે નોર્થ ઝોન ધ ફેડરેશન ઓફ ગુજરાત સ્ટેટ કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશને લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા તે સમયે લોકોએ શહીદો માટે છૂટા હાથે દાન કર્યું હતું પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં પાંચ હજાર રૂપિયાનો ફાળો આપ્યો હતો આ ફંડ માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાં ખાતું ખોલાવાયું હતું વકીલ પંકજ વેલાણીએ અગાઉ ફરિયાદ નોંધાવી હતી કે શહીદો માટે એકઠા કરેલા આ નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજોના આધારે ખોલાયું છે અને રૂપિયા પચાસ લાખ ચાઉ કરી લેવામાં આવ્યા છે આ વિશે તેમણે વધુ જાણકારી આપી હતી સંજીવ રાજપૂત અમદાવાદ અને એ વખતે આપણા દુશ્મન દેશ પાકિસ્તાને આપણી ઉપર આપણા ગૌરવશાળી દેશ ઉપર ચઢાઈ કરેલી અને એ કારગિલ યુદ્ધ થયેલું એ કારગિલ યુદ્ધમાં કેટલાય આપણા શહીદો વીર જવાનો શહીદ થયેલા અને તેમના પરિવારને મદદ કરવા સારું ફંડ ફાળો આ એસોસિએશન દ્વારા એકત્રિત કરવામાં આવેલો અને ઓગણીસો નવ્વાણુંમાં જે ફંડ ફાળો પચાસ લાખ રૂપિયા જેટલો એકત્રિત કરવામાં આવેલો એ ફંડ ફાળો જવાનોના પરિવારને નહીં સોંપી આ એસોસિએશનના તોમતદારોએ મતદારી ગુનો કરેલો હોય મેં પાટણ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવેલ છે શરૂઆતમાં મારી પાસે પુરાવો નહોતો બે હજાર ઓગણીસમાં પુરાવો મળી આવતા નામદાર કોર્ટે એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કરેલો છે અને જે પૈકી આ જે તોહમતદારો છે એ ચાર તોહમતદારોની આગોતરા જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટે ના મંજૂર કરેલી છે નામદાર સેશન્સ કોર્ટે ગુનાની ગંભીરતા અને એમની તપાસ માટે પોલીસ કસ્ટડીની જરૂરિયાત હોય ના મંજૂર કરેલી છે અને એક તોહમતદાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરત મફતલાલ મોદીની મંજૂર કરેલી એ પણ પોલીસ સમક્ષ સહકાર આપતા નથી અને તપાસના કામે હાજર રહેતા નથી અને મને એવી માહિતી છે કે પોલીસે એમના જામીન કેન્સલ કરવા માટે પણ તાજેતરમાં કાર્યવાહી કરેલી છે ઓકે